નમસ્કાર મિત્રો, ફરી એકવાર સ્વાગત છે તમારું. સોશિયલ મીડિયાને લઈને મોટા સમાચાર સામે આવી રહ્યા છે. હાલમાં વાત કરીએ ગુજરાતમાં Khajurbhai અને કીર્તિ પટેલને લઈને મોટો વિવાદ ચાલી રહ્યો હતો, પરંતુ મિત્રો હાલમાં કીર્તિ પટેલ અને Khajurbhai ને લઈને સોશિયલ મીડિયામાં પણ ખૂબ જ ચર્ચા ચાલી રહી છે અને સોશિયલ મીડિયામાં કીર્તિ પટેલે ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે. તો તમને જણાવી દઈએ મિત્રો કે હાલમાં Khajurbhai અને કીર્તિ પટેલને લઈને મોટો વિવાદ ચાલી રહ્યો હતો, પરંતુ હાલમાં કીર્તિ પટેલે લાઈવમાં દેવાયત ખવડ જે ગુજરાતના મોટા ગાયક કલાકાર છે તેમના વિશે વિરોધ પણ કર્યો છે અને તેમને 50 લાખની ઓફર આપી તેવું સામે વિડીયો જણવાઈ રહ્યો છે અને કીર્તિ પટેલે ખુલ્લેઆમ લાઈવમાં બધાની સામે કીર્તિ પટેલે દેવાયત ખવડને આવું બોલી રહ્યા છે. તો મિત્રો, તમે પણ આ વિડીયો જોતા પહેલાં આપણી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો મિત્રો. તો જુઓ કીર્તિ પટેલે દેવાયત ખવડને શું વાત કરી રહ્યા અને શું બોલ્યા છે તે જોતા પહેલાં આપણી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો.
અત્યારે મોટા મોટા સ્ટેજ ઉપર ડાયરા પ્રોગ્રામમાં ઓહો એવા વખાણ કરશે, પણ ઈ વખાણ એના નથી, જામીન કરાવી દીધા ને એના વખાણ છે. પણ એ સાહિત્યકાર, હવે તારા સમાધાન તે મારી હારે કર્યું તું ને ઈ જીરો. મેં તને કીધું તું ને કે તું એવું કંઈક કરીશ તો આ સમાધાન હું ભૂલી જઈશ, બાકી તને હસતા હસતા જવા દીધો તો. તે મારી આબરૂ લીધી ને તોય તને હસતા હસતા જવા દીધો તો દેવાયત ખવડ. પણ હવે નહીં, હવે તારે મારા બધા જવાબ દેવા પડશે. કેમ ભાઈ, આ દુનિયા જોડે ખોટું થાય છે, આ માર્કેટ જોડે ખોટું થાય છે, હે? અને તારા જેને જામીન કરાવ્યા એને તું સ્ટેજ ઉપર વાહ વાહ કરેસ, હે? એના માટે થઈને તું મારી પાસે 50 લાખની ઓફર લઈને આવેસ? હાલ આવી જા મેદાનમાં.